પેલા નાના હતા ચેવું કબડ્ડી ને હંતા કુકડી ને બધું ચેવું રમતા, ને હવે તો આ કોઈ રમનારું હોતું નહીં, મજા આવતી નહીં કે ટાઈમે જાતો નહીં. એટલે અરવિંદભાઈને ફોન કરું. હલો, આવો કોઈ આપણે ચોકમાં. એ હવે રાહુલભાઈને ફોન કરવા દેજે. હલો,
હા,
આપણે ચોકમાં આવો.
શું કામ છે?
કોમ છે, આવો જ ખરા.
શું કામ છે? એમ કોમનું નામ તો હશે જ ને.
કોમ છે કોમ.
હા, રડો તાર આવું.
એ હા. પુષ્પા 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 વાવ પુષ્પા. આ પુષ્પાની બહુ. એ ચીડી ચીડી. છોકરો, આપણે અંતા કોકડી ને રમવું?
હા હા.
રમવું છે? હાર તો આપણે અરુણભાઈ બધા આવે ને પછી રમો.
હારું, કેટલા ઘડી ચોકમાં બે.
ફોન કર્યો, કેટલા રહ્યા?
મને શું કોમ છે ને? અંધારું થઈ ગયું ને ફોન કર્યો છે તાર. તાર લઈ જા, જવા જ દે.
શું કોમ હતું લ્યા? આપણે બે હોત ખરા, થોડી જૂની રમે તો યાદ કરે ને રમન.
હારું લો તાર બે.
આ ગયો. તો શું રમશે કો હવે તા?
મેહુલભાઈ, શું કામ કરી ફોન કર્યો? મારે જાવું પડશે, શોખમાં જવાનું કીધું છે. શું કામ હતું મેહુલભાઈ?
બેહો તો ખરા, આપણે જૂની રમતો પેલા રમતા અને હવે બધું યાદ તો કરો.
તમને ખબર છે ને હું હાથનો છૂટો છું? હા એમ.
તમે છૂટા છો.
હવે તાર ટીમ પાડો તાર હડો.
પણ શું રમશે એમ તો કહો.
અડી શું રમશે? ગમે તે રમત રમે, હંતા કુકડી ચાલુ કરો હડો.
હા, આમ તો રાત થોડો અંધારા જેવું છે એવું જ રમો કોણ.
હા, હંતા કુકડી રમો.
હવે તારો પાકો.
કાચ મારી ચાલ.
એમને ઉતારી દે.
જો ઘરે પોકો હડો અંધારું થઈ જાય હારું.
બે દેશી દારૂડિયો ઉતારી દે.
હું પાકી ગયો. શું કરવાનું હોય? વસુ બુરવાની છે.
હું પચાસ ગણી આવું, તમે હંતાઈ જજો હડો.
પચીસ.
પચીસ.
હવ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ. આવ રહું. હવે મેહુલ ને અકુ ના જો પેલા પૂરો કેટલો ગયો શીખે? અકુ મારો બેટો કેટલો ગયો? એટલે અકુડો નહીં, મેહુલ્યો નહીં. હમણાં હેડજી, હમણાં જોતા હેડજી, હમણાં હેડજી. આ અકુ ચો લપાઈ ગયો. અકુનો થપ્પો કરું, અકુનો થપ્પો. હવે મેહુલ ને મેહુલ એકલો જ હશે. હવે મેહુલ ને ગોતવો પડશે મારે. મેહુલ કેટલે હશે જોવા જવું પડશે ને. હારું,
મેહુલ ગોપો.
મેહુલ ને ગોપો બેસે. હવે ગોપો ને મેહુલ કેટલા થોડી હેડ્યા? મારા બેટો ગોપો તો જો ને મેહુલ તો જો. લાજો ગોપાને જોતા હોય તો હોય તો ગોપો હોય તો હોય તો મને જોવા દેજો એમને. અસો તાચીન આ ગોપો મંદિરમાં છે. ગોપો છે કે મેહુલ છે? એટલે કોણ છે? ગોપો છે. ગોપાનો થપ્પો. ગોપા બાને હાલો. મારા બેટો મેહુલ તો જો. હવે મેહુલ ને ગોતવો પડશે. પણ હવે અંધારું થઈ ગયું છે. હવે અંધારું થઈ ગયું છે. હવે બીક લાગે છે. હવે ઘર ભેગું થઈ જવું છે. અને હવે કાલ કાલ હોજના આપણે ગુજ છે કાલ વહેલા. હોમ અરવિંદ, હડો આપણે હવે ઘેર જતા રહો. હડો ઈસો હંતે રહ્યો.
હાડો તારે.
હડો હડો આપણે ઘેર. ઈસો હંતે આપણે એમ કહેવું નહીં.
હારું, હાડો તારે.
આપણે આપણે એને વહેલા કાલ ગોત છે. એ મને ક્યારે હંતે કુકડી હજુ રમિત છે.
હો.
ગો પેલો.